આ ઘોર કલયુગમાં સાક્ષાત પરચા પૂરતા દાદા એટલે કે વીરવાળી હનુમાન દાદા. અહીંયા મંદિર છે ને ચારસો વર્ષ કરતાં પણ વધારે પૌરાણિક મંદિર છે. અહીંયા દાદા બાળ સ્વરૂપમાં સ્વયંભૂ પ્રગટ થયા હતા. અહીં દર શનિવારે લાખોની સંખ્યામાં હરિભક્તો દર્શન કરવા માટે આવે છે.
ના સાનિધ્યમાં અનેક સેવા પ્રવૃત્તિઓ પણ થાય છે. અહીંયા આહવા ડાંગની પિસ્તાલીસ દીકરીઓને પણ અહીંયા સેવા ચાકરી થાય છે, જેમનો ટોટલ ખર્ચ હનુમાન મંદિર ચેરિટેબલ ટ્રસ્ટ ઉપાડે છે. અહીં મંદિર પરિસરમાં જ એક અમારું આયુર્વેદિક દવાખાનું પણ છે, જ્યાં અનેક પ્રકારના રોગોનું પણ નિદાન થાય છે. ખાસ કરીને હનુમાનજી મહારાજની પાસે જેને સંતાન ન થતું હોય એના માટે ખાસ સુરત છે, વાપી છે, વલસાડ છે કે આજુબાજુના તમામ જે ગામો લાગે છે, શહેરો લાગે છે, ત્યાંના ભક્તો આવે છે, હનુમાનજી મહારાજના આશીર્વાદ લે છે અને જે અહીંયાથી અમે જે દવા આપીએ છીએ એનાથી ચોક્કસ સંતાન પ્રાપ્તિ થાય છે અને હનુમાનજી મહારાજના આશીર્વાદ પણ મેળવે છે.
અને અહીં છે ને દર શનિવારે મહાપ્રસાદનું પણ આયોજન થાય છે અને જેમને વિદેશ જવું હોય ને વિઝા ન મળતા હોય ને એમને પણ અહીં આવી જવાનું છે. તો પછી મારા વાલા ભક્ત લાઈક અને કોમેન્ટ કરી નાખો. જય વીરવાળી હનુમાન દાદા.